લાય, આજ તો ખેતરમાં ઓટો મારો, તલ બીજા ભાવતા આવો. આજ તો ઘણા દાડા છે પાછા. આ વરસાદે રખતો નથી, ખેતરમાં શેર બગાડ શોખ નથી, આજ તો ભાવતા આવું. અલ્યા અલ્યા, તારા પૂરતા રીતે મારું બેટું કાઠું કર્યું આ બાપરા. શું લેશે હે ભગવાન, આ બાજરીથી શું કર્યું? શું લેશે આ બાપરા? બગાડી બગાડીને કોઈ રાખ્યું નથી. આ દોનો તો ભાળો, હા, કાળો ભટ્ટ થઈ ગયો. હવે બે દાડા વાર વાર કરે ઉગી રહ્યા છે. નુકસાન છે બાપરાને. ઉડતો દીધો છે ઘરે ને ઘરે શું કરે? આખો ભાવાય બાજરી આવતા ને આ આખું ધોન બગાડ્યું બોલે. હવે આ બાજરી લેડી તો સારું છે, ને કે પછી કમાઈ ગયા ઉડતો દીધો. મારે હવે શિયા ચમચમ છે, ભાવા જવું પડશે ખેતરમાં. અલ્યા અલ્યા, હું તો ઉડતા દીનું કહેતો હતો, મારા તલે બગડ્યા પાછી. મારો મોય નુકસાનમાં જ છું. આ 1 કિલો તલ વાયા હતા, એમાં હવે 200 ગ્રામ થાય એમ નથી. શું કરવાનું હવે? રોવાના દાડા છે. મેં પણ રખતો હે નહીં, કરે શું? એટલે આ ઘરે જોઈતો હતો તો વરસાદ ના આવ્યો, મારા મસ્ત તલ ફાવેલા. હે ભગવાન, આ હવા હેરતા તલ પાલ્યા હતા ચાર તગથી, એમાં હવે શું કરશે? બગાડ છે ખેડૂતોના બાપરે, નુકસાન આવવાનું છે. હું તો વરસાદ બંધ બંધ થતો નથી. અરે હે ભગવાન, આ મારા તલ તો ભાઈ આટલા થઈ ગયા, નુકસાનમાં થવું તો કોઈ મળવાનું નથી. મેં પણ લપ કરતો નથી, હવે શું કરે? હવે હેડો ફેર ઓટો મારશે.
આલ્યા મગનાદીને તો તલ તો બગડી ગયા છે. મેં વળી કીધું મારે બાજરી ભાળતા આવું, મારે બાજરી આજ તો ભાળવા આવવું પડશે, બગાડ તો કર્યો નથી ને, આજ તો ભાળતા આવું હું. આલ્યા મારે બાજરી તો નુકસાનમાં છે, આખી બગડી પડી. આ શું આ બાજરી ઉજી પડી છે, ભાળત ખરી. મેં વળી કીધું ઓલા મગનદીને તલ બગડ્યા, મારે નુકસાન છે આ તો. હો ઓલા મગનદી ઉભા છે ને જવા છે મને અહીંયા મારે પૂરા. આ તો હવે લાકડી તો હું શું કરું? મેં વળી કીધું ઢોરો બીજો હું આ ગાડતા હોય લાકડી તો હું શું ઊભી ઊભી કરવા છે, શું ઊભી ઓલા મગનદી પાસે આવે છે. હેડો.
મેં કોક કરવાનું હતું. એટલે આ હુતરી તો કલાય છે.
તો આખી બગડી ગઈ છે મારે. હો ઓલા મગનદી જ ફરે છે ને તલમ. ઓ તમે ઓય ભૂલા પડ્યા?
ઓય રામ રામ.
આવરા રામ રામ. મજામ?
આ શું બાજરી બગાડી પી?
આ બાજરી હવે ભાળો.
હવે ઓમાં શું લેવાનું?
10 થેલી બાજરી વાઈ હતી, 10 થેલી થી 5 બોરી ભરી નથી.
તો મારે કિલો તલ વાયા હવે 200 ગ્રામ થાય એમ નથી.
હવે આ તો વરસાદી નુકસાન કર્યું, શું કરવાનું કહો?
આ ભાવ કરી હવે બાપરા કિલો શું લેશે?
આ ભળો હવે આ જનાવર એ ખાઈ જાય, વાઢામથી જાય છે પણ વરસાદ એ બંધ નથી થતો. બે દાડેથી ચાલુ ને ચાલુ વરસાદ રહે છે. હવે
તમારે તો અલ્યા કોઠે ભાઈ હતા પડ્યા હતી.
કોઠે હવે તમારે અહીંયા જીવ દાતો રહ્યો કોઠા ઠેબામ
એટલે શું શાક ન ખાધું ને એટલે.
તો લાવો 20 રૂપિયા, હું વેણીને આલું રે તમને.
એટલે તમે મકાનથી પૈસા લેશો, હું તો બાર પાડોશી છું.
બધી શરમ હેડે, એ કોઠે બેની શરમ ના હેડે.
થોડા વેણી આલો શાક ને એવા.
હા એમ શાક ના તો કહેતા હશો તો વેણી હાલ છે, પણ હવે હાલ નહીં વેણી હાલું, ચમ કે હાલ તો વરસાદી પલાળે બગડી ગઈ.
કોઠે ભાઈ આવડે ને આવડે.
કાળા ગઈ પડી હતી.
હા, તો પડે જ હોય ને વાયાથી તો હવે બાજરી તો લેતા લેતા પણ કોઠે બોય તો ખાશો કે?
ઉતારી થોડો હાલો.
હા, એ તો પાછા હું વેણીને આલ્યું રે. તમારે હાલ કહેતા હોય તો બાજરી ભાળવી હોય તો આવો ને કે પછી તલ ભાળવા તો.
ના ના ભાવા, મારે નુકસાનમાં
હો, આ તમારે તો તમારાથી તલ મગનાથી.
હોવે, આ ભાવા.
હો, તલ તો હારા પાચા હતા.
પાછાથી જબર, પણ હવે કરે શું?
તો એમ હજી એમ ક્યાં થોડા કાસા થી પણ એમ પાચા થી હારા. આ ભાડા તો ખરી. અરે રામ રામ, તલ દેવા તલ બગાડ્યા છે, પણ આ વરસાદી રહેતો નથી. હવે આ તમારે તલ તો આખા બગડી ગયા છે.
હા ભાવા, ચેક ચેક તો પાછા આવી શું કરે કો?
હવે આ બાજરીને અમે ચેક ચેક કહણ નથી, ઈ તો લ્યો રે કિલો 2 કિલો વડે દંડનું દળા એટલું તો થાય ફ્રી.
ઈ તો હવે હવાર બીજે આવી હું જોયું રે ફૂટકે વેણી ઘરે માં હુજું.
જો નકા ભળો અમારે હવે આ બાજરી ભળો નુકસાનમાં કેટલા આયા છે?
નુકસાનમાં જ છે હવે.
હવે એક થેલી 3000 વવરાણી છે.
કાળા હારા મોટા મોટા છે, પણ હાલે તો ને હવે ખાવા તો છે.
બાજરી ઉજી પ્રી છે. શું કહેતા હતા?
આ તો કોઈ નહીં, હું તો વાત કરતો હતો.
તો
આ કાળા ગા બીજા હેડતા છે.
હવે કાળે ગ તો હારે જ છે. ભળો પડીએ, તમે નથી ભાળતા?
હવે
કેમ તેમ છે કાળે ગ?
મારા બેટા હેડતા છે કાળા ગા તો.
આ મારો બેટો આયો છે બાજરીના મોહલે કાળે ગુ લેવા, અને કાળે ગામ જીવ પેસી પેસી ગયો. હવે મારે અને કાળે ગુ તો હાલવું જ પડશે કોક કેમણે આવું છે?
લે હેડે હવે. હું તો હવે ઘરે હમો.
તો આ કાળે ગનું કહેતા જોતું નથી?
ના, હવે જ નથી તો શું કરવું છે?
નથી જોતું એમ?
ના, હવે હવાર બીજા આવી લેવા.
હવે લઈ જપરું હેડો.
તમે વેણી રાખજો.
ના, ના. ના ના, એક લઈ જપરું હવે.
ના, તમે વેણી રાખજો તો હોય.
વેણી રાખો એમ? તો પછી ઓલા શું નામ છે આપણે સગનથી?
હોય.
એને ભાળો નથી જાય ઓલી મગફળીની?
ના ના, એ તો પછી હવાર બીજી રાખશે.
ના ના, જાતા વળી એને કોઈ નુકસાન છે જ
ના ના, હું તો હવારે આવીશ, તમ તાર તમે તો.
એવું છે એમ?
હોય.
સારું તો છે, હું મારે બાજરીમાં ઓટો મારીને આવું.
એ હો.
એ સારું.
હો. મારે તો કાળા ગાનું કામ થઈ ગયું, પણ હેડવા દે.
બગડી છે પણ હવે વાઢવી તો પડશે. કાળે ગ તો હારો પાંચ હતી. અલ્યા અલ્યા, ઓ મારું બેટું હમણાં કાળે ગુ એક મોટું પડ્યું હતું ને કોણ લઈને દાદુ? હો, ઓલો મગના ને મોય જીવ રહી ગયા ને કાળે ગુ મારે બટીને દાંતો રહ્યો. હવે કરવું શું એનું? છેતરીને ઘા કરી ગયો. હવે રાજે એને દેવું કોણ થાય હે?
હા, હારું કાળા ગોત દબર મેઠું છે. હાકોર જેવું છે, હાકોર જેવું. આ તો ઘરે જઈને હું ખાયું.
માર મગફળીનું શું શું છે? આજ કો તો ખર્ચો માથે પડે એવું લાગે છે. રોપોય ખુલ્લો મેચો છે ને ઢોરો ના આયા, રોપોય ખુલ્લો મેચીને ગયો. પછી મગફળી ચેક કરવી પડશે. ઝાટકો તો ચાલુ નહીં ને કાંઈ સોટ્યા રાખશે.
આ મગફળી તો ત્રણ ફેર ને હજી છે, ખોડ કેમ આટલું ઉજ્યું છે? મગફળીમાં આ બિયારણની માથે પડે એમ છે. એક કટુ 5000 એવું આવ્યું છે. ફોફો યાર કેટલા બેઠા છે? આ ફોફો બેઠા, ખર્ચો માથે પડે એવો છે. ફોફો હળી ગયા છે. આ ખર્ચો માથે જ છે, પણ ખેડૂતોને માથે જ છે મગફળીનું ધોન, ખર્ચો માથે છે. 10 થેલી તો સલ્ફેટ નાખ્યું છે 1200 રૂપિયાના ભાવે. કંકોડો લેશે હું. મગફળી આ હળી ગઈ છે. હા, માથે છે. હું તો આ ખેડૂતોને માથે છે. કોમ કરી કરીને તો હુકા પાપડ દેવા છે પાછા. દર વરસાદ જોતો તો દર વરસાદ ન થાય ને હવે બગાડ માથે વરસાદ આવ્યો છે. લે ભગવાન આ લઈ હાસો, કિસ્મતમાં હશે ઈ થાહે. લાવજો ઘરે હવે. આ મગનદી ને પેલા તલ બગાડ્યા પાસે.
લાયા તો બાજરી ચેક કરતા હું, વરસાદ પડ્યો હોય કે પાડી થી કે ઊભી હે. યા, હમણાં પરોઠો અંદર લાવા છે. બાજરી તો હારી પાકી છે. જનાવરે ખાઈ ગયો હે, બાજરી પડી થઈ છે. જેઠા ઉપર ચડવા જાય, કોઈ ફોન ફોન આયા હોય તો દેખે જ કરી. આરું મગજમાં એક ગીત આવ્યું તું, હું ભૂલી ગયો કયું ગીત હે. એક પેલું મને ગીત ગા જારું બાજરીનું. એ લાકડી મેં ધૂળ ગાડીનો હોળો ટુળવા જોતો, લાકડી માં દોયડો ગાડીનો હોલો ટોળવા જોતો. એ હોળો પછી ટોળશો, પેલો બાજરી મને થાકવા દે. હારી થોડી થોડી ખારવાશ કરી છે, વરસાદ ભર્યો ને એટલે. અને હારી વાઢ્યું પી હજી હારી 2-3 દાડાની અગાઈ છે. વાઢ્યું તોય બગડશે ને વાઢું તોય બગડવાની છે બાજરી. 20 થેલી બાજરી વાઈ હતી, હજી એક બોરી બાજરી નથી લીધી. બાજરી આજ બધી ફેલાવાની છે. મને અંદાજે કેટલી બોરી થાય છે? 20 થેલીની 3 કે 4 બોરીઓ થવાની. ઈ સી તો સી ભગવાન લેવા જાય તો. અને પેલા 3 જણા શેર કોણ આવે એને આવવા દે. એને કોક વાવેતર બગડ્યું હોય, હમણાં આવશે ઈ. એ હોમો હેડ્યો હતો, ઘરમાં ભેગા થાશો હમણાં.
એ રોમલા,
બોલ મગલા.
લે ચે જોતો?
ખેતરમાં ગયો તો.
તમે ખેતરમાં તારે નુકસાન છે?
નુકસાન તો આ ફોફો ભાળો કેટલે બેઠા છે.
યા વાત તો હારી. હા, હરી ગયા પોફો તો.
હળી ગયા છે.
તો હું તમે શું લેવાના છો?
માથે જ છે કંકોડો લો ચિયાર.
કંકોડ જ ન કઈ તમે તો લેવાના.
કોમ કરી કરીને તો હુકા પાપડ દેવાય છે આ પાછા.
એટલે ઓલો હુલતો આયો.
એ હું લો છે.
હો, તમે આયા તો?
ઓય.
ક્યાં જ્યાં હતા તમે?
ખેતરમાં.
તમે મગનજી?
આપણે ત્યાં ભેળા હતા ને.
હોય, તલમ આપી ભેગા છે.
હા,
તમે જાણા જ્યાં હતા રોમાજી?
ખેતરમાં ગયા હતા.
હો, મગફળી તમારી બેટી ઘણી બેઠી છે આ તો.
નુકસાન છે.
કોઈ બેઠું નથી.
લાગે છે એવું કે કામ કરી કરીને હુકા પાપડ દેવા થઈ ગયા છો.
થઈ ગયા હતા કોમ કર્યા મને.
થઈ ગયા છે એમ?
હા, નુકસાની તો માથે છે, ખર્ચો માથે પડ્યો. 40,000 નો ખર્ચો કર્યો ને 10 થેલી 1200 રૂપિયાના ભાવે સલ્ફેટ જોજો.
તો અમે 10 થેલી બાજરી વાવી, 10 થેલી થી પોસ બોરી ને ભરી, એક થેલી 3000 વાવી છે.
તો અમારે આ ફોફો બેઠા ઈ ભાવે પેલા.
અલ્યા કિલો તલ મેં વાયા છે.
ફોફા તો માપી બેઠા. એવું છે એમ?
બાપડા બધા નુકસાનમાં જ જેવું તો.
તમારે નુકસાન છે.
નુકસાન છે, કિલો તલ વાયામાં 200 ગ્રામ થાય એમ નથી હવે તો.
હો, ઓલા સગનથી બાજરી નથી ફરતા તોડે.
એટલે આ લાગે તો સગનો ડોહો પછી રોમ લોણે.
ઈ જ ફરે છે.
હેડો હેડો હેડો.
હેડો જાતા આવા.
લ્યો.
હો, હાગી છે તો.
એ સગનો.
સગીયા.
હા હા, આવો ને.
આવારા આવારા બારે આવારા. આ ધાક્કો ચાલુ જ નથી ને?
ના ના, બને.
નક્કી શું, આ તો લાઈટ નહીં મેલ્યો બ્રો હોય.
બને બને, આ મોને ત્યાં હમણાં જ આવ્યો હો ખેતરમાં.
શું કરો છો ભાઈ?
આ જનાવર પડે પછી દોણા ખાઈ દે બાજરી.
બાજરી તમારે હેતી પાછી છે હો.
થઈ જાય છે એમ.
બાજરી હેડતી પાછી, પણ વરસાદ ને તપતો ને.
એ વાત સાચી છે.
વરસાદ નહીં, બાજરી તો મારે બગાડી પડી છે.
હા, તમારે બગાડી.
કેટલી વાઈ છે એમ તમે?
વાઈ હે 20 થેલી.
ઓ, તો તો વળી વધારે વાઈ. મેં તો 10 થેલી વાઈ, પણ 10 થેલી થી પોસ બોરી ભરી નથી.
અમારે વરી ચો ભરી કો.
એમ કરો, રોટડી હકાવા પડી હવે.
હા, શું લેવા હકાવશો?
તો હેરો હકાવો પો.
ના હકાવો ને હેરો.
હા, એમ આ વરસાદ લેવા જેમ નથી, શું કરશે હવે તો? ચેડો ધકાયેલો છે આપણે તો.
તમારે ચમ જમે તલ?
તલમાં તો હવે 200 ગ્રામ થાય એમ નથી મારે તો.
તો કલ્ટી મરાવે ને ડાયરેક્ટ
આ તો એ જ વિચાર છે, હવે શું કરું, મારે એકલા જીઓ વાટે.
તો ચાલે. હા, અને તમારે મગફળી
મગફળી તો બેઠી છે, ટોલો ને ટોલો ભરાશી.
એવું છે એમ?
ઓય.
હોટ ઓલા મગફળી ભરાયા ભળા પાછી ને ભાળા પડી ઘણી ને પાછી.
આ મગફળી બાજી છે.
ઓય.
મારો માણો તો એક વાત કહું, ડાયરેક્ટ તવી મરાવો તો.
બોલો. ડાયરેક્ટ નહીં, હેરો મરાવવો પડશે હવે તો.
હા, આ તો કશું નહીં, બા 10 બોરી નહીં થાય.
કોમ કરી કરીને હુકા પાપડ દેવાય છે આ પાછો.
ન કે પાપડ એવા જ થવાના આજ તો.
ત્રણ ને ત્રણ છે આ પાછો.
લો હવે ચમડા આવું છે
જો આબુ છે ઘરમાં.
હું તો ધનાવર ટોલતો હતો.
તો હેડો હવે ઘરે, હવે જે થાય ઈ હાસુ.
અમે 6 તો વાગી જાય, હવે ધનાવર તો નહીં આવે.
હા,
તો હેડો, હું આવું રહતું આવે.
એટલે તો વાજ્યો ને તો
લો હેડો. ના ના, હવે હેડો ઘરે, જે મળે ઈ હાસુ.
હેડો. હા,
હેડો કરજો.
લાઈક કરજો.
ફોલો કરજો.
કોમેન્ટ કરજો.
દરરોજના નવા નવા 7:30 વાગે કોમેડી વિડીયો આવતા રહેશે, જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય જય.